એ સોરકી લે, હું તો કોઈ ધાવતો કીકલો છું, તું મને પકડી રાખે છે લે.
તમે પી ગયા છો ને યાર, હેડજો હમણાં ચોક પડશો ને તો દોગમી આલશો.
તું જા જલ્દી, તાર કાકાને ખોળ તો રેસ ન ખોળ.
મારું હેડો, આ ખોડીએ છીએ, તમે હેડજો પેલા.
એ રોમોજી,
એટલે હું છે બાબુડા તારે લ્યા?
તમે આ બાબુરાને ઓળખતા નહીં હજુ. આમ ખાલી આમ દબાઈ દઉં ને તો હલી ના હકે. હું વાત કરો છો?
હું બાબુડાનો ના ઓળખતો, હું ઘેરથી લઈને આવ્યો છું તારનો તો ઓળખું છું કે તું ડમ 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 થઈ રહ્યો છે, ચમ નહીં ઓળખતો હું તને?
પેલી રેસ ઈ મળે ને તો હવે મારા પાણ મોકલો એને હારીને ભમાઈ નાખું. કયું વાત કરો છો?
આ નવાઈની ભમાવા વાળી હું પોતે એમ જ કહેતો કે હું ભમાઈ નાખું તો મારા એ પથારી ફેરવી નાખ્યો અને તારું હું આ હેલે કણ?
અંબા પેલી અમદાવાદમાં કહો તો પેલા ઝૂમાં રેસ પૂરી છે, આ એ તો નથી પુરાઈ.
આ અમદાવાદની રેસ થોડી છે, આ તો ગામડાની રેસ છે, ફાડી કાઢે હે.
આ કી સીન એ બધું છોડો, પેલા મારા કાકાનો જો યાર તમે.
સારું હેડ, હું પેલા પંચાયતમાં ચેક કરું તાર કાકો છે કે નહીં. તો મને લાગતો નહીં નટીયો હોય હોય એટલામાં તો. અલે અલે તું હના ઈશારા કરે છે મોઢામાંથી ફાડકે, હું કેવું છે તારે? હા, હના ઈશારા કરે છે એમને
અરે આ બાજુ છે, આ બાજુ આ બાજુ આ
કે તો ખરી, હના ઈશારા કરે છે, હું સહી કણ પણ તું હના લપકા કરે છે લે કણ
તારો ભાવ રેસ રેસ છે, હમણાં ફાડી કાંઈ. હું એટલે સંતાઈને ચડ્યો છું, મારા પાછળ પડી હતી.
હું વાત કરે છે લ્યા? રેસ રેસ હેડ, હું ઉપર આવું તાણ.
લ્યા રોમજી, એ રોમજી, એ બધો ચડો છો લ્યા.
અરે નટુજી, પેલી રેસ વતાડ કે લે ચો છે?
તમે રોમાજી મેસની છો, પથ્થર અગોળો છો, તમારા અંદર કોઈ બુદ્ધિ જેવું છે કે નહીં?
સમ યાર
તમે મને છોડીને આવતા રહ્યા, તમને કોઈ ભોન નહીં?
મારું ધોતિયું ખરાબ થયું તું.
અરે તમારું ધોતીએ ખરા, મારે વાય ચડી બેઠી હતી, હું જીવ છોડીને આટલા સુધી આવ્યો છું.
અરે મુએ મારા ઘેર જઈને ધોતિયું રાતા નહીં ધોયું હોય.
અને હારી નીચે હોય, હારી હોય જો.
ચો છે મને બતાજે, બતાજે મને, બતાજ ચો છે, બતાજે મને ચો છે રે.
હા, તમે હોટલોમાં અંતાજો તો કૂદકો ના મારે ઉપર, આપણા ઉપર.
અરે હા, ઓલ્યા.
કેવું કરે છે?
ઓ હારું મને તો ઉપર બોલાવ્યો લે મને.
રોમાજી, આ જાનવરોમાં કેવું હોય ખબર?
હા. હમ હમ
એકવાર કોઈને પકડી લે ને અને એનું જો લોહી સૂંઘી લે ને તો આપણા માણસો ના છોડે હોય.
હમ એવું તો સારું સારું થયું, તો સારું થયું કે હું તમે મને ઉપર બોલાવી લીધું.
અને હા, મને હોય પકડી તું હોય એને. હા, નકર તમને ફાડી કાઢતી.
સારું સારું, એ વાંધો નહીં, આપણે લપાઈ જઈએ.
હા, મારે જ નેચે નહીં ઉતરવું.
ના, હું એવું કરાવું તું તાણે
હું તો હવારે ઉતરો ને કે હોય ને હોય રોય.
તો હું એવું હોય જ રે તાણે, હું એ નહીં ઉતરું ભાઈ તો.
અને પેલા બધા કોક આવ્યા છે તમારા અંગાત?
અરે ઘણા બધા છે પેલા પટલો ને બટલો બધા છે ને એટલે મારે તો નેચે ઉતરવું જ નહીં.
હમ હું તો આ બેઠો, હું તો હોય જ
તો હું એ તાણા તમારા પાસે જ દેવું છું, મારે તો ઉતરવું જ નહીં. હું એ તારું જે રે ના જાય ને તો સુધી મારો અહીંથી જવું જ નહીં.
જેવી છે પણ.
અરે એ રોમોજી, ઉપર શું કરો છો ને તમે?
એટલે આ તમારી માં નેચે રેસ ફરે છે, નેચે રેસ ફરે છે, એટલે હું ઉપર ચડી ગયો છું.
હું વાત કરો છો?
તારા નેચે રેસ છે. એ આ બાજુ છે, આ બાજુ છે, એ આ બાજુ પસાજી, આ બાજુ છે રેસ, આ બાજુ છે.
અલે ચી મકા ચી મકા.
અલ્યા કાળી રાતે આ પાડું કાનું છૂટી ગયું છે લ્યા?
પાડું નહીં, તમારી માં રેસ સપેલી ના હો નકર જ્યાં બચ્યા.
અરે આ આઈ ના લે.
અલ્યા મને લેતા જો લ્યા.
અને એના દોઢિયા પકડ એ દોડો દોડો લે.
એ ચંદા બોલ ને નગર ખાઈ દોડ દોડ જલ્દી.
એ કાકા હાથ પકડો જલ્દી કાકા.
શું ખાવા આવ્યો તું લે? હે, તને કને તને કને બોલાય તું?
આ આ કે તા કાકો તો હસી કે હેડ કે મારા ઘાત કી આ હેલે એટલે મન તો હું તો ફ્રી ફાયર રમતો હતો તો
તારું માં દેખાતી નહીં, જીવડી મોટી છે.
હું અને પરસા કાકાનો છોકરો બે બે આયા છે અમન.
પણ તમને તને મેલો ને તને જવા આવવાનું કીધું તો અંગાત.
આ હેરે લાયા તા કે તા કાકાને કે રેસ કે ફેદોડી નાખીશ કી.
એટલે અમે તો કીધું હતું, પણ તારા તો હંગાત આવવાનું હતું.
આ જાય આ જાય જો આ જાય.
બાબુજી, આ બાજુ આવી. બાબુજી, બાબુજી જોજો, બાબુજી અંભારજો મારા.
અલ્યા પાડું કાનું છૂટી ગયું છે? લાવજે હારીને બોધી દઉં, જેનું હોય હવારે લઈ જા.
એ પાડાવાળી, પાડું નહીં, તારી ભા રહેશે.
અલ્યા ના ના અલ્યા રેસ નહીં, પાડું છે લ્યા. મને સર્યું છે કે તને સર્યું છે? લાવજે હારીને બોધી દઉં, જેનું હોય હવારે લઈ જા. લે પો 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 પો. અલ્યા પાડું છે કોણ અલ્યા? એ નટિયા ખાઈ ગયો, નટિયા ખાઈ ગયો.
એ રોમાજી, રોમાજી, બચાવો, પેલા ખાઈ ગયો.
તમારા ભાઈ
તમે જો, બચાવો, બચાવો, બચાવો. અરે મારા બાબુનો ખાઈ ગયો, મારા બાબુનો ખાઈ ગયો. એ એ એ એ એ
હમ.
અને રોમાજી, પેલા બાબુને તો ફાડી થઈ ગયું શું?
હમ હા, આપણે નેચે છે રીતના ઉતરવાનું લે.
લાગે છે જતી રહી.
ના ના, મને લાગે રે જતી રે ભાઈ.
અને કોઈ નક્કી ના કહેવાય જાનવરનું.
ના ના, જતી રે મને તો લાગે.
છેતરી પાછી આવી તો આપણે
ના ના, હવે નહીં આવે. હવે ઉતરે. પેલા બાબુડાની હાલત જોઈએ, હું થયું છે એને.
મારે નહીં ઉતારવું, પાછી આવે તો
હું ઉતરું કાકા, હું ઉતરું?
અલ્યા ઉતારું, અલ્યા ઉતારો, જોવા જવું પડે લે એને. ના ના નટુજી, બાબુજી કેટલું વગાડ્યું ને જઈને હાલ પેલા ઉતરીને ચેક કરીએ. હવે વગાડ્યું બગાડ્યું જોવા જવું પડશે.
જોવું પડશે ને. ઓય, આ તો ફાડી કઈ ગઈ છે.
પછી કૂદકો મારજો કે.
ના, મારે નહીં મારું મારતો.
હું કેટલા કલાકોથી અંતર રહ્યો તો ખબર, અને આવી ગયું ચોકથી પાછું.
હા,
એ એ બાબુજી, એ બાબુજી, બાબુજી, તને હું કહેતો તો, અલ્યા કે મારા ભાઈબંધ તને કહેતો તો કે રેસ છે, રેસ છે, પણ તું નતો સમજતો.
અરે એ, અરે હું દીધું લ્યા. એ બાબુજી, એ બાબુજી, બાબુજી,
તમે તો લ્યા સાલા ભાઈબંધ છો કે ગુણ છો લ્યા, દુશ્મન છો કે હું?
અલ્યા હું તમને કહેતો નતો કે બાબુજી પેલી બાજુ આવી છે.
મારા ભાઈ હારું પાડું નતું, રેસરું હતું.
ભાઈ, એ ભાઈ, કેવી હતી પાડું?
જબરજસ્ત હતું પાડું.
ખબર પડી ને?
હા, મોટી મોટી વાગતા હતા બધા આગળ. આમ કઈ જી રોમાજી મને કહેતા હતા.
હે, અરે મોએ વાગતો હતો મોટી મોટી.
હું પેલા બાથરૂમના ઉપર ત્રણ કલાકથી અંતર રહ્યો હતો એનાથી તો.
તારા મોઢામાંથી ફાટવાય નહીં કે બાપુ આવતો રે.
અરે આ બૂમો પડી પડી કહેતો તો હતો, પણ તું તને ચડી ગયું તું કે પાડું છે.
અરે હવે તો ઉતરી ગયો, હવે તો મેળો લેવાના.
અરે કાકા, તમે શું કરવા રહો છો? મને બીક લાગે છે. હોય આ રેસ આવી છે જો.
ઓય મને બીક લાગે છે. એ રોમાજી, એ રોમાજી, તો રેસ.
હું છે? રેસ તો જઈ, પણ આ ભાઈની હાલત જો.
આ ભાઈની હાલત જો.
ખરેખર હો, એ માં, એ માં, પાડું નતું, રેસનું હતું. તારું વાયથી પકડ્યું તું મને વાયથી.
ના હોય.
તારે એ ભઈલાઓ, તમે બધા મારા ઘેર હેડો, મને ઘેર લઈ લેજો.
હા, હેડો ઘેર જ જઈએ, હેડો.
લે હેડો, લે હેડજો, હેડો.
મારી માની સગન, હું હવે કદી નહીં આવું રાત્રે આ લોકોના વાદે પોણતમાં કદી નહીં આવું હવે.